તો રખિયાલ વિસ્તારના આપે દ્રશ્યો જોયા અને હવે જોઈએ આપણે અમદાવાદના સરસપુર વિસ્તારના દ્રશ્યો કે જ્યાં અનુપમ સ્કૂલ આવેલી છે, ત્યાં પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા છે. વરસાદી પાણી ભરાતા રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. કલાકો બાદ પણ પાણી ન ઓસરતા એએમસીના દાવાની પોલ ખુલ્લી પડી ગઈ. 30 વર્ષથી આ સમસ્યા છે અને તેનો કોઈ જ ઉકેલ નથી આવી રહ્યો. દર વર્ષે એએમસી કહે છે કે હવે આવતા વર્ષે પાણી નહીં ભરાય, કામગીરી કરવામાં આવી છે, પરંતુ આ સ્થિતિ દર વર્ષની જેમ જેવી છે તેવી જ થતી હોય છે. એએમસી વરસાદી પાણી ભરાય તેવા વિસ્તારોને ડિટેક્ટ કરીને કામગીરી પણ નથી કરતી.
અમદાવાદ શહેરની અંદર જે વરસાદ પડ્યો છે, નજીવો વરસાદ છે, જો કે ત્યારબાદ પણ અમદાવાદની પરિસ્થિતિ જળબંબાકાર જેવી છે, કારણ કે વરસાદી પાણી છે કે જે ખૂબ જ ભરાઈ ગયા છે. અમુક વિસ્તાર તો એવા છે કે છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા વરસાદી પાણી ભરાય છે, છતાં પણ તેનો કોઈ નિકાલ નથી આવતો. આજે સરસપુરનો આ વિસ્તાર છે, બાજુમાં જ સરસપુરની જે અનુપમ પ્રાથમિક સ્કૂલ છે કે જે એએમસીની કોર્પોરેશનની પ્રાથમિક સ્કૂલ આવેલી છે, અને આ સ્કૂલની બાજુમાં જ આ પ્રકારે જે વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જ્યારે અહીંયા વિદ્યાર્થીઓ આવે છે ત્યારે પણ તેમને આ જ વરસાદી પાણીમાંથી પસાર થવું પડે છે. કોર્પોરેશનની આ સ્કૂલ છે તે છતાં પણ ત્યાં આ પ્રકારની પરિસ્થિતિ. કેટલાક વાહન ચાલકો અને સ્થાનિકો પણ છે, તેમની સાથે વાતચીત કરીશું. આ વિસ્તારમાં કેટલા સમયથી આ પ્રકારની સમસ્યા છે?
છેલ્લા 10 વર્ષથી આની આ જ પરિસ્થિતિ છે. ઋષિનગર સોસાયટીમાં રહું છું. આવતા આવતા બાઇક બંધ, એક્ટિવા બંધ થઈ જાય છે. બરાબર, ઘણા સમયથી અહીંયા નવી તાર નાખેલી છે પણ કોઈ નિકાલ આવ્યો નહીં. છેલ્લા 10 વર્ષથી આ પરિસ્થિતિ છે.
બિલકુલ, આપનું શું કહેવું છે, કેટલા સમયથી આપ આ પ્રકારની પરેશાની ભોગવી રહ્યા છો?
છેલ્લા 10 વર્ષથી આના આ સમસ્યા છે. અહીંયા કોઈ નિકાલ આવતો નથી. દરેક વખત આના આ જ હોય, દરેક ચોમાસામાં આ જ પરિસ્થિતિ રહે અને હજી એ રહેશે એવું લાગી જ રહ્યું છે અમને તો.
અચ્છા, હજી તો વરસાદ નજીવો જ પડ્યો છે તે છતાં આવી પરિસ્થિતિ. જો જ્યારે ધોધમાર વરસાદ હોય ત્યારે કેવી પરિસ્થિતિ હોય છે?
ત્યારે તો દુકાનમાં, આ દુકાનમાં અંદર પાણી હોય છે. આ ધંધામાં બધાને તકલીફ પડે છે, અહીંયા રહેવાવાળાને બધાને તકલીફ હોય છે.
આપે કોર્પોરેશનમાં રજૂઆત કરો છો કે આ પ્રકારે વરસાદી પાણી ભરાય?
આટલું બધું મેડમ કોર્પોરેશનના સાહેબો આવીને જોઈને જતા હોય, એમને તો ખબર હોય ને. આ ગટર લાઈન નવી નાખેલી હોય તો પણ એનું કોઈ સોલ્યુશન નહીં અત્યારે. આ નારું આખું નવું.
આ ક્યારે નવી લાઈનો નાખી છે?
આજથી 6-8 મહિના પહેલાં જ નવી નાખી છે, પણ કોઈ નિકાલ નહીં. વર્ષોથી આની આ જ પરિસ્થિતિ છે. આવશે, સાફ કરશે ને જતા રહેશે.
બિલકુલ, તો જે રીતે આ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા અહીંયા વિકટ બની રહી છે, નજીવો વરસાદ છે ત્યાં જ આ પ્રકારની પરિસ્થિતિ છે. સ્થાનિકોનું કહેવું છે કે જ્યારે મુશળધાર વરસાદ હોય છે ત્યારે તો લોકોની દુકાનોમાં અને ઘરોમાં આ વરસાદી પાણી જતા રહે છે, તે પ્રકારની પરિસ્થિતિનો સામનો સ્થાનિકોને કરવો પડે છે. ત્યારે સવાલ એ થાય છે કે જ્યારે Ahmedabad Municipal Corporation pre monsoon કામગીરી કરી હોવાના દાવા કરે છે, તો આ દાવા પોકાર સાબિત થયા બાદ પણ કોઈ પણ પ્રકારે કામગીરી નથી કરવામાં આવી રહી અને વરસાદી પાણીનો ભરાવો હજુ પણ જોવા મળી રહ્યો છે. સતત જે વરસાદે તો વિરામ લઈ લીધો છે, પરંતુ વિરામ લીધા બાદ પણ આ જ પ્રકારે વરસાદી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને આ જ કારણે સ્થાનિકો અને વાહન ચાલકો હાલ ભારે જે મુશ્કેલી અને મુસીબતનો સામનો કરવા માટે મજબૂર બની રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.